Thangadh નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે થાનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં સવારથી નીરસ મતદાન દેખાઈ રહ્યું છે અને લોકોની બાકી હાજરી દેખાઈ રહી છે. ત્યારે રાજકીય પક્ષોમાં પણ ક્યાંક કડક છે કે કોણ જીતશે, કોણ હારશે. ત્યારે હવે વાત કરવામાં આવે તો આ જે થાનગઢના લોકો છે તે કેવા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરશે અને કોણ જીતશે, કોણ હારશે તે થાનગઢના લોકો પાસેથી આપણે જાણશું. ખાસ કરીને વાત કરવામાં થાનગઢમાં કેવા મુદ્દા છે કે જે કામો નથી થયા અને આપ મતદાન કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને કરશો?
આજે થાનગઢમાં વિકાસના નામે શૂન્ય છે. અત્યાર સુધીમાં રોડ, રસ્તા, ઉભરતી ગટરો, એ સિવાયનું જે બ્રિજનું કામ છેલ્લા 8 વર્ષથી અધૂરું છે. આજે સત્તાપક્ષ જે હતો એને અત્યારે ચૂંટણી આવી ત્યારે એમને બધું કામ કરવાનું સૂચ્યું છે. અત્યારે જે સ્થળે અમે ઊભા છીએ એ સ્થળ રોડની મેઇન બજારનો તમે હાલત જુઓ કેટલી ખરાબ છે. આજે ફાટેક વટવું હોય તો સામાન્ય માણસોને, એ સિવાય વૃદ્ધ માણસોને, એ સિવાય કેટલાય લોકોને પરેશાની છે. એટલે લોકો અત્યારે થાનગઢની જનતા ઈચ્છી રહી છે કે આપણે સત્તા પરિવર્તન કરો. આજે સત્તા પરિવર્તન થશે તો કામ કરવાની મજા આવશે. રોડ, રસ્તા, ગટરો, પાણી, કેટલી જાતની સમસ્યાઓ છે, પણ છતાંય કોઈના પેટનું પાણી હાલતું નથી. આ પ્રોબ્લેમ છે થાનગઢનો.
થાનગઢમાં બ્રિજ 8 વર્ષથી બની રહ્યો છે તેવું પણ લોકો વાત કરી રહ્યા છે. બેન, 8 વર્ષથી બ્રિજ બની રહ્યો છે, લોકોને અગવડતા પડી રહી છે તેવા પણ આક્ષેપો થયા છે, શું કહેશો?
લોકોને જે ગામની અણાવડત છે કે ગામ જાગૃતતા બતાવતું નથી, લોકોના ધંધા ઠપ થઈ ગયા છે. વિકાસ વિકાસ કરી અને લોકોના ચૂલા સુધી વિકાસ નથી પહોંચ્યો. લોકો કેટલા ભૂખમરીથી પીડાય છે એ સત્તા પક્ષને ખબર નથી. એટલે પુનરાવર્તન નથી લાવવું, આપણે પરિવર્તન લાવવું છે અને લોકોમાં જાગૃતતા આવશે તો પરિવર્તન લાવશે. અને રોડ, રસ્તા, ગટર, પાણી એ તો પ્રાથમિક સુવિધા છે, એ લોકોને તો દેવી જ જોઈએ. એમાં પણ આ 26 વર્ષના શાસનમાં ભાજપ પક્ષ ઊણું ઉતર્યું છે, જે ખૂબ ચિંતાનો વિષય છે. એટલે નીરસ મતદાન છે. બપોર પછી મતદાન ખૂબ સારી સંખ્યામાં થશે એવી મારી હૃદયની લાગણી છે. અને પુનરાવર્તન નહીં, પરિવર્તન થશે, થશે, થશે.
પરિવર્તન થશે તેવી પણ વાત થઈ રહી છે. કેવા મુદ્દા છે જે સામાન્ય નગરપાલિકાની અંદર જે વાત કરવામાં આવે તો જે સામાન્ય મુદ્દા છે, જે સામાન્ય ગટર હોય કે પાણી હોય કે સ્વચ્છતા હોય, કેવા મુદ્દાને સ્પર્શે છે? આ
બધા મુદ્દા બધા બાકી જ છે. બધા કોઈ રસ્તા, કોઈ વસ્તુ થતું જ નથી.
કોણ બોલતા હોય? બાઈક આપી દો. લોકો સામાન્ય મુદ્દાને પણ સ્પર્શી રહ્યા છે. ત્યારે થાનગઢના એક યુવક આપણી સાથે, શું કહેશો, યુવાનો માટે ખાસ કરીને અહીંયા બાગ બગીચા હોવા જોઈએ કે ફરવાના સ્થળ હોવા જોઈએ તેવું પણ નથી અમે જાણ્યું છે. ત્યારે શું કહેશો, હવે નવા જે ચૂંટાયેલા જે સદસ્ય હોય તેને પાસે શું તમે અપેક્ષા રાખી રહ્યા છો?
મારું અપેક્ષા એ માટે રાખું છું કે અહીંયા ખરેખર ક્રિકેટનું ગ્રાઉન્ડ નથી, છોકરાના દોડવાનું કોઈ પ્રેક્ટિસ કરવાનું કોઈ સાધન નથી, ક્યાંય પણ બગીચો નથી, કોઈ સારી સુવિધા નથી. પ્રાથમિક સુવિધા જે મળવી જોઈએ, ગટર, રોડ, રસ્તા, એવી કોઈ પણ જાતની સ્વચ્છ પાણી પીવાની અને તમામે તમામ ભાજપ ફેલ ગઈ છે આમાં.
હોસ્પિટલનું કહેજો.
હોસ્પિટલ છે ને, સરકારી હોસ્પિટલમાં પણ ડૉક્ટર પૂરતા નથી, થાનગઢમાં પીએમ રૂમની કોઈ વ્યવસ્થા નથી, તમામે તમામ જગ્યાએ કોઈ પણ જાતનું કામ કરેલું નથી.
શાસક પક્ષ ઘણા ટાઈમથી છે, પરંતુ કામો નથી થયા તેવા લોકો આક્ષેપો કર્યા છે. ત્યારે ખાસ કરીને આપ ક્યારથી બોલવા માટે ઉત્સુક હતા, શું કહેશો?
કાંઈ કેવું નથી. હા, બધું થાય જોયું છે મેં.
શું જોવો છો આપ?
હેરાનગતિ તો યાર, તકલીફ કેટલી છે.
શું હેરાનગતિ છે અમને?
રસ્તા, રોડ કાંઈ છે જ નહીં. થાનમાં ગટરો નથી,
બીજું શું નથી?
તકલીફ ઘણી.
જે આપણે દુવિધા હોય
પણ કાંઈ નહીં, હાલી જાય તો ઠેઠ આવે.
થાનગઢની અંદર ઘણી તકલીફો છે, ઘણા લોકો પીડાઈ રહ્યા છે. ભૂગર્ભ ગટરની વાત હોય કે આ જે બ્રિજ બન્યો તેની વાત હોય, લોકોના મનમાં રોષ છે, પરંતુ લોકો બોલતા પણ હજી ડરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ હવે આ મતદાન થઈ રહ્યું છે ને મતદાન બાદ જ્યારે આ ઈવીએમ મશીનની અંદર જ્યારે આ લોકોના મત કેદ થઈ જશે અને જ્યારે મતદાન પૂરું થશે અને જ્યારે મતગણતરી થશે ત્યારે કોણ જીતશે તે તો જોવું રહ્યું, પરંતુ અત્યારે તો લોકો પરિવર્તન થાય તેવું ઈચ્છી રહ્યા છે. સાજિદ બેલીમ, gujarat tak, સુરેન્દ્રનગર.